નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ગામની એક પોલીસ કોન્સ્ટેબલ લેડીઝ મહિલા કે જે સામાન્ય રીતે સારણગાંઠના ઓપરેશન માટે અથવા સર્જરી માટે પાટણ જિલ્લાની કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે અને ત્યાં તે મહિલા કોન્સ્ટેબલની મરજી વિરુદ્ધ, એટલે કે તેને જાણ કર્યા બહાર સારણગાંઠના ઓપરેશનની સાથે સાથે કોથળી કાઢી નાખવાનું ઓપરેશન કરેલ છે. અને આ તે મહિલા કોન્સ્ટેબલને જાણ કર્યા વગર અને તેના પરિવારને જાણ કર્યા વગર. આનો સીધો એ મતલબ છે કે ભાજપ સરકારની અંદર ખુદ પોલીસ પણ સુરક્ષિત નથી. જો તમને જાણ કર્યા વગર આ હેલ્થ માફિયાઓ તમારા ગર્ભાશયની કોથળી પણ કાઢી નાખતા હોય તો ગુજરાત રાજ્યની અંદર ક્યાંક અને ક્યાંક મહિલા સશક્તિકરણ વિશે પ્રશ્નાર્થ ચિહ્ન છે અને સાથે સાથે મહિલાઓની સલામતી અને હેલ્થ માફિયાઓથી કઈ રીતની સુરક્ષા વધે એના ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. કારણ કે જો આપણને સુરક્ષિત રાખનારી પોલીસ પણ જો સુરક્ષિત ન હોય તો આપણે સૌએ ચિંતા કરવા જેવું. આ વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વાયરલ થયો, પરંતુ ભાજપ સરકાર અને ગુજરાત પોલીસ આના ઉપર શું પ્રતિવિધિ કરશે કે પાટણના જે ડૉક્ટરોએ આ મહિલાને જાણ કર્યા વગર જ ગર્ભાશયનું ઓપરેશન કરી નાખેલ છે એ કયા સંજોગોમાં થયેલ છે અને આ મહિલા કોન્સ્ટેબલને શા માટે જાણ નથી કરી? આ તમામ વસ્તુ જો કાર્યવાહી હજી સુધી ન થઈ થતી હોય તો આપણે સૌએ જોવું કે કાયદો કાયદાની રીતે ક્યાં છે. અને ઉપરથી આ દીકરીઓએ જ્યારે ખબર પડી કે તેમની સાથે ગર્ભાશયનું ઓપરેશન થયેલ છે, ગર્ભાશય દૂર કરવામાં આવેલ છે, ત્યારે આ દીકરી આત્મહત્યા કરવા તરફ દોડી હતી. જો પોલીસ પ્રશાસનને ખુદ આત્મહત્યાઓ કરવી પડતી હોય તો ગુજરાતના લાખો મહિલા, યુવાઓ, લોકો આજે બેરોજગાર છે, ચિંતનીય છે, મદદની રાહમાં છે, તો એ લોકોનું સલામતી ક્યારે કોણ કરશે? આ ભાજપ સરકારની અંદર અત્યંત દયનીય પરિસ્થિતિ છે. કાયદો અને વ્યવસ્થાથી માંડીને મહિલા સુરક્ષા, મહિલા સશક્તિકરણ તમામ ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. ખાસ મારી વાત સાથે સહમત હોય તો તમારા દરેક મિત્રો સુધી પહોંચાડજો. ભાજપ સરકારની અને ભાજપ સરકારના એવી લોક જનહિતની વાતોમાં માત્ર ને માત્ર વાહવાઈ અને પ્રશ્નાર્થ ચિહ્ન છે. આપણે પણ સમય રહેતા જાગવું પડશે. અને તમારો શું ઓપિનિયન છે આ ઘટના ઉપર, ખાસ કરીને મને કોમેન્ટ કરી જણાવજો અને વધુને વધુ શેર કરજો અને આવી જાણકારી સભરની અસલી વાત સાથે જોડાવા માટે મને ફોલો કરી દેજો. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.